આ છે હનુમાનજીનું મંદિર. તો આ જંગલ વિસ્તાર જ એવડો મોટો છે મિત્રો, આ ચારો તરફ તમે જોઈ શકો છો. જંગલ વિસ્તાર એવડો મોટો, ઘણું મોટું જંગલ વિસ્તાર છે ચારો તરફ તમે જોઈ શકો છો. આ જંગલ જાડી છે અને આ જંગલ વિસ્તારની વચ્ચે હનુમાનજીનું મંદિર આવેલું છે અને એની બાજુમાં જ આ વાવ આવેલી છે, આ વેડો. તો આજુબાજુની મતલબ આજુબાજુની વિસ્તારમાં ક્યાંય પણ એવી વ્યવસ્થા નથી, ક્યાંય કૂવો કે ક્યાંય અવેડો હોય અથવા ક્યાંય તળાવ ભરેલું હોય કે ત્યાં જનાવર, આ નીલગાય, ભૂંડ અથવા અન્ય જનાવર ત્યાં પાણી પી શકે. આ જંગલની અંદર ક્યાંય પણ એવી વ્યવસ્થા નથી. આ જંગલ વિસ્તારની અંદર આ એક જ એવી જગ્યા છે કે બધા જનાવર અહીંયા પાણી પી શકે. અને એ એક ખાસ વાત કે આ ખાલી આઠ દસ ફૂટ જ પાણી ઉપર છે, તો એ પણ એક હનુમાન દાદાની દયા કહેવાય, કૃપા કહેવાય મિત્રો, કે હનુમાન દાદાની દયાથી, હનુમાન દાદાની કૃપાથી આમાં પાણી ખૂટતું નથી. બીજું કે આ પાણી પણ એટલું મીઠું છે અને ઠંડુ પણ એટલું છે.